જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ. કેમ છે બધા, મજામાં ને? જો નવા વ્લોગની અંદર તમારા બધાનું સ્વાગત છે. અને અમારા બીજા બેન તો આજે સવારમાં ઉઠી ગયા છે અને ધીંગા મસ્તી પણ આતરી દીધી છે. ક્યાં વ્યા ગયા બેન? હતા ગઈ જ્યાં ભીંડ હિંચકાની એ દેખાય. ચલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ.
Good morning.
કેમ? ચાલો આપણે પણ થોડુંક બારોબાર પણ નીકળીએ. વાતાવરણ પણ જો એકદમ અત્યારમાં તો હવે સવાર સવારમાં હવે એકદમ ચોખ્ખું વાતાવરણ છે. અને સામે જો લીલોતરી બધી, ચકલીઓ પણ જો તેની મોજની અંદર આવ ધબધબાટી બોલાવે છે. આ બધા નવરા થઈને બજારમાં પણ બેસી ગયા બધા.
એ બજારમાં ના બેસવાનું હાલો.
ચાલો, આજે તો ગુરુ પૂર્ણિમા પવિત્ર દિવસ છે, તો આપણે શંકર મંદિરે બાળકોને બટુક ભોજન રાખેલું છે ગુરુ પૂર્ણિમા નિમિત્તે. તો ત્યાં પણ આપણે જવાનું છે રસોઈ બનાવવા અને બાળકોને જમાડવા માટે.
પેલા તો હેપી પૂર્ણિમા, હેપી ગુરુ પૂર્ણિમા એમ કહેવાય પેલા તો.
હેપી ગુરુ પૂર્ણિમા બધાય મિત્રોને, પવિત્ર દિવસ માટે હાર્દિક શુભકામના પણ. સવારમાં એનું રૂટીન કામકાજ ચાલુ કરી દીધું છે.
કૃષ્ણ, મહાદેવ, કેમ છો બધા, મજામાં ને? નવા લોકોમાં બધાનું સ્વાગત છે. જો આજે તો ગુરુ પૂર્ણિમા છે, તો બધાને પહેલાં તો હેપી ગુરુ પૂર્ણિમા. કેમ કે ગુરુનું શિષ્યનું બધું હોય, ગુરુજીની આજ્ઞાનું જો પહેલાં તો શિષ્ય પાલન કરતા, અત્યારે તો કોઈ કરતું નથી. કેમ કે ગુરુજીને હમે થઈ જાય. પહેલાં કેવા હતા વાલ્મીકી જેવા અને રામ ભગવાન બધા કેવા લવકુશ બધા પાલન કરતા, આરુણી બધા ગુરુજીને કેવું પાલન કરતા. તો બધા ગુરુજી માટે બધા દિવસ હોય તો બધાને હેપી ગુરુ પૂર્ણિમા.
નાસ્તોમાં ભરકી ગયા છે ઉઠીને. કોઈ બારોમાં બેનને તો નાસ્તો જ કરવા જોઈએ, પછી બીજી વાત.
નાસ્તો કેવી બધી?
બધા ક્યાં મજા આવી?
એ માસીને ઓછી મજા આવી. ઓલી નવા મકાનની માસી મજા આવી.
જોઈ લે, એને રાજકોટ વાળી માસી ત્યાં ઓછું ગમે. ઓલા ઉપલેટા વાળા ત્યાં બંગલો છે ને ત્યાં ગમે. આ માસી એ બંગલો લીધો છે. પાછા જાવું ને ત્યારે બંગલામાં જ જવાનું છે. દીકરી મારી
તો તઈ બે માસી
બે ગમશે, હવે ત્યાં એક જ ગમે છે ને? હે હે, ગુરુ પૂર્ણિમા છે, ગુરુ પગે લાગે છે. હું જોજે આવડે છોકરાને ખબર ન હોય ગુરુ પૂર્ણિમા. હું પ્રસાદી લેવા. આપણા ગુરુ કોણ હોય? કે આપણે હાચે માર્ગે દોરાવે, શિક્ષણ આપતા હોય એ ગુરુ કહેવાય.
લેખાય.
લખાય, માતા પિતા આપણા ગુરુ કહેવાય. મિત્ર જે હાચે માર્ગે આપણે
બધુંય કરે ને મમ્મી જ કરે હો.
બસ.
સવારમાં જ વરસાદ ચાલુ થઈ ગયો છે ધોમ. કેવો અત્યારમાં મન મૂકીને વરસાદ ચાલુ થઈ ગયો. નવા કપડાં એક બાજુ, જૂના કપડાં એક બાજુ.
જો આ પેન્ટ પહેરવું તો થઈ ગયું.
મમ્મીને કેવી મદદ કરાવે છે અમારી દીજાબેન.
નથી કરવું?
કેવું હોય કઈ
આ પેન્ટ જૂનું થઈ ગયું છે, ગમે છે બોલો. આ પેન્ટ જવા દો તો.
હે?
આ જોડે જવા દો, બીજાને દઈ દે.
પણ એ જો બધાય પહેરવાની હોય.
થઈ ગયો છે ને મસ્ત વાતાવરણ લાગે છે અત્યારે તો આમ. એકદમ ચોખ્ખું અને એકદમ લીલવણી વાતાવરણ.
જોઈન કાઢ નાખી હા.
હજી આકાશમાં વાદળો તો એવા ને એવા છે જ. કબૂતરે પણ જો અમારા બાજુમાં નિશાળ છે તો નિશાળની અંદર જો ગોઠવાઈને બેસી ગયા છે બધા. આજ કપડામાંથી નવરી જ નથી, હવાર નહીં એમનેમ છે.
જોવા પડે. બહાર ગયા તો બે ત્રણ દી થયા. ધોઈ કાઢ્યા. સરસ મજાના હુકાઈ જાય. અડધા તો હુકાઈ ગયા. ઓલના તો ધોયા તો એ હુકાઈ ગયા. પાછો બીજો ગાળો કાઢ્યો. કેટલા સડા પહેર્યા જોઈ લ્યો.
કેટલા ભેરા?
તો ખરા.
હું પણ એક, બે, ત્રણ, ચાર.
અરે અરે, 4 ને 5, ઓહો હો હો ભાઈ.
લાઈ કાઢું ગયા. આ એક ચડો.
આ એની ગાય થઈ.
મને કીડા ગાંઠે વાળી દીધી.
આ હસવાણી જ કરીને હું કામ કરું.
ચોમાસાની અંદર જો તો ખરા.
હા, ગાડો દે.
કપડાં જ બગાડે, કપડાં જ બગાડે અમારે.
ઓલા મસર ના કરડે
ઈ કે મસર ન કરડે એટલે સાર સાર ઓલો કેવો કેવો રોગ આવ્યો?
ચંપી.
ચંપી રોગ આવ્યો એટલે દીદાબેને સાર સાર પહેરી લઈ ગઈ.
અરે અરે, એટલી બધી ત્રણ કાઢીને એક પહેરી છોકરી તો કોઈ. ઓહો હો હો, માતાજી, અમારા માતાજી. ટાઈમ થઈ ગયો છે અને વરસાદ પણ ચાલુ થઈ ગયો છે આપણે અહીંયા. ચાલો, જો આપણે શંકર મંદિરે આપણે પહોંચી ગયા છીએ. ત્યાં પણ શંકર બાપાના દર્શન કરી લઈએ. ઓમ નમઃ શિવાય. જો શંકર બાપાના જે બટુક ભોજન હતું તો ત્યાં થાળ પણ શંકર બાપાને પહેલાં ધરી દીધો છે. અને હવે આપણે બટુક ભોજન ચાલુ કર્યું છે. નાના મોટા બધાથી બાળકોને જમાડાય છે. આપણે વરસાદ જેવું હતું એટલે બાળકો ધીમે ધીમે આવે છે. જો ગાંઠિયા છે અને આપણું આ રસોડું છે. અમારા પોપટ બાપા કંદે હતા અને બધા સેવાર્થી છે, સેવા આપવા. આપણે બુંદી, આ ચણાનું શાક છે, બુંદી, મરચાં, ગાંઠિયા. ભાઈ બાળકોને પીરસે છે એમ. બાળકોને પણ વ્યવસ્થિત રીતે નિરાંતે શાંતિથી જમાડીએ છીએ. આજે ગુરુ પૂર્ણિમા છે તો ગુરુ પૂર્ણિમા નિમિત્તે લાઈવ ગાંઠિયા આપણે આપીએ છીએ બાળકોને. ગરમા ગરમ ખાવાની પણ મજા આવે અને બધી રીતે વ્યવસ્થિત રીતે ખાઈ શકે અને મજા આવે પણ લોકોને. વિડીયોને પણ આપણો એન્ડ કરી દઈએ છીએ. તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને અમારો વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં પણ જણાવજો. લાઈક કરવાનું તો ભૂલતા જ નહીં.